હા, મારા વિજાપુરના વિફરેલા વાઘ, હા. આપણે જો મોજ તો કરાવવાની જ છે, બરોબર? હરિભાના કાકે શું કીધું તું, હીર્યું આપણે વાપરી લઈએ બધા, બરોબર?
હલો. તમામ અમારા ચાહક મિત્રોનો અમારા આમંત્રણને મોન આલી અને તમે પધાર્યા એ બદલ અમારી એસપી હિન્દુસ્તાનની ટીમ તમામ અમારા ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. તો પહેલા તો આપણા ચાનો ડાયલોગ બોલવાનો છે. બધાને ખબર છે ને? હલો, મારા હંગાત ને હંગાત તમારે બધાને બોલવાનું છે, બરાબર? રેડી? પાછો જો, લ્યો, પાછો જો, લ્યો. ઉતારો હવે. રેડી? આહો! મોદી લોની એક જ રે. પીવો હરીફાની છે. ચોજા લે, ચોજા. આઈ જાઓ, હલો, હમણાં.
એટલે લડવું હોય ને લડવું તો ખુલ્લા મેદાનમાં આવવું પડે. એટલે પબ્લિક વચ્ચે ના લડવાનું હોય, તને કહું છું.
આ ડાબરી ગુજરાતી કોઈ થાતું નહીં, ખાલી બોલે એટલું જ છે, બાકી થાતું કોઈ નહીં. તમે જોયું છે, મેં ખાલી ઓને એડ્રેસ પૂછ્યું હતું.
એ તારે જોવું હોય ને તો મારું એક પિક્ચર જોઈ લેજે, રસ્તા વચ્ચે ધમાલ.
હું એવું જ કહેતો હતો.
એટલે મેં કેટલા જણા ભમાયા હતા લે.
છેલ્લે માર ગાડી ના ગાડી.
પણ છેલ્લે તોય આ બંકા નમતી નથી આલી લે.
અને જો લ્યા, હોકા મુઢો જો લ્યા. આ વળી એક મારું નેન ચકડું વિડીયો બનાવી ગયો છે, પેલું પેટ્રોલ ચોકડું. એમાં તો મને બીવડાઈ બીવડાઈ કરે છે, લ્યો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ.
આયો બધાને એમ કહે છે કે તેરે નામ કા કુત્તા પાલુ, તેરે નામ કા કુત્તા પાલુ. એના ઘેર કેટલા કૂતરા ભેગા કર્યા પૂછજો પેલા. કેટલા કૂતરા કાઢ્યા છે?
એટલે એમ નહીં, વિડીયો હાથમાં આવી ગયું છે અને આપણે 100 મહિનામાં ઘર ઊભું કરવાનું છે, બરોબર?
પણ 3 મહિનામાં હરી ટૂંપો ખાહે એ નક્કી છે.
એમ નહીં, ખરેખર જેવું નામ વાપર્યું હતું ને વિજાપુરનું, એવા માણસો છે હો માથા ભારે.
હા, મારા વિજાપુરના બંકાઓ, વાહ ભાઈ વાહ.
એટલે ખરેખર મેં એક ડાયલોગ બનાવ્યો છે ખતરનાક.
આપણે ઉતરે દીધું.
બરોબર, એ ખતરનાક વિજાપુર પર ડાયલોગ બનાવ્યો છે, બરોબર? ખાલી તમારે છેલ્લે કહેવાનું છે વિજાપુર વાળા, બરોબર, કે ભલે તમે હોય બે માથાડા, કે ભલે તમે હોય બે માથાડા, પણ હોય ના કરતા ચાડા, ચમકે આ માથા ભારે છે વિજાપુર વાળા. ખરા ખરા હો, ખરેખર.
અને ગોઠિયા પેકેટ ઘેર પડ્યા છે.
હાલો હાલો ભાઈ, તમામ ચાહક મિત્રોને જણાવવાનું કે આ છે આપણે ઝાલા સુરભા, ઈયાના વાયકણ 10,000 રૂપિયા પડી ગયા છે. તો ગમે તે માણસને જડ્યા હોય તો નમ્ર વિનંતી છે અમારી કે આ ભાઈને પાછા દેજો, જડ્યા હોય તો, બરાબર?
હવે જુઓ કે અમે પહેલી વાર વિજાપુરમાં પગ મેલ્યો છે, બરોબર? અને આજ આ ભાઈના પૈસા ગમે એને મળ્યા હોય, બરોબર, એ પાછા આલી જાજો. તો અમે 500 પાટણમાં વાત કરીશું કે ભાઈ વિજાપુર ગયા હતા, 10,000 રૂપિયા એક ભાઈના પડી ગયા હતા અને હજારો પબ્લિક વચ્ચે એક બંકો હતો, બંકો આવીને આલી ગયો હતો એમ. અને આપણે વાયકણ સ્ટેજ ઉપર જાહેર કરશું, બરોબર?
હા, તો હવે એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે? વાહ વાહ ભાઈ વાહ, વિજાપુરનો માહોલ તો ગરમ છે હો.
એ ખતરનાક અવાજ આવે યાર.
હા?
ખતરનાક અવાજ.
એમાં શું ખબર છે? આપણે બે જણા ખાધા વગર ના નીરા ખાઈને આયા છે. એટલે અવાજ નીકળે, એટલે બીજું કોઈ નહીં એમ.
ખરેખર હો, ખરેખર કશું નહીં કાઢું.
અમે ખાધું નહીં.
અને એમાં યાર સવારના 100 વાગ્યાના વાગ્યા છો, બરોબર? એક તો વરહાતે કોઈ ઉઠવા દીધું નહીં. સવારનો વરહાદ ચાલુ હતો પાટણથી ઠેઠ મેહાણા સુધી, બરોબર? ખેગારને યાર જવા દો, બોલશે ને તો કોઈ ખબર જ નહીં પડે. ખરેખર એમ નહીં, ખેગર એમ ખેગર ચા કહે ને તો તમને એવું લાગશે કે બા કીધું બા.
એને બિચારા જીભ જતી રહી એમ, બીજું કોઈ નહીં.
આપણે હમણાં વાત કરી હતી કે ભાઈનું પાકીટ પડી ગયું હતું, બરોબર? એ આ ભાઈને જડ્યું છે. બરોબર? એટલે ખરેખર આવો નિયમ રાખવો, કારણ કે હરમનું તો હરમમાં જ જવાનું છે. કારણ કે કાકો ભત્રીજો તમે જોયા જ હશો વિડીયોમાં. આ તો કોઈ એકલો કાકો જ આવ્યો છે, ભત્રીજો આવ્યો નહીં, નકર ઘણાને મોબાઈલ તો હોય તો ખબર ના પડે યાર. એટલે આ ભાઈનો અમારી એસપી હિન્દુસ્તાની ટીમ તરફથી ખૂબ ખૂબ આભાર, બરોબર?
શું છે લ્યા? શું છે?
એ ગરમી ના કરી યાર, તું ખોટી ગરમી ના કરી. ભમાવો પડશે આને, બંકો હાથોને છૂટો છે પાછો.
એ કહેતો છું, તમે બે જણા ગરમી ચો કરવા દો છો મને?
કેમ?
વિડીયો બનાવે છે વાઘુજીએ અને દાદાગીરી કરે છે ડાબડી મુઢા. કોઈને આવું ખાવું નહીં અને હેજી વેજી કેટલો હુકમ કરાય લ્યા.
એ એટલે ભાઈ બનશે મારો હોય. ચડ્ડી પહેરતો નહીં તાનનો મારો ભાઈ બનશે. અને અમે તો કીધું છે કે જીવશે તો ભેગા અને મરશે તો ભેગા.
અને હું એ કહું છું, આ બે માર્યો ભેગા.
એ એના માટે તો તારે છે ને હાથ જન્મ લેવા પડશે.
ના ના, આ જન્મ નહીં, આવતા અઠવાડિયામાં જ, આવતા અઠવાડિયામાં ફાઇનલ.
એવું હે? તો પછી તારી હાથ જન્મની વાત જવા દે. મારામાં છે ને આરા જન્મમાં તને ઉડાડવાની તાકાત છે, બોલ.
ઓવે.
શું કરે?
ચેટલા ઉડાડ્યા?
હે?
ચેટલા ઉડાડ્યા?
એ હવે એ બધું લિસ્ટ નહીં મારા પાસે.
અરે તમે અંદાજે કહી દો કે આટલા જણાને ઉડાડ્યા.
એ બધું ના બોલાય હોય કણ, ના બોલાય, નકમું પડે હરી.
ચમ ચમ ના બોલાય, ચમ ના બોલાય? કને ઉડાડ્યો કે? આ બે જણાને કોઈ ઉડાડ્યા નહીં, ખાલી બોલતે આવડી ગયું છે. બે જણા મારા છે ડાયલોગ મુઠે કરી ફરતા રહે છે. એક છે તો ગોટિયા ખવડાવે છે અને એક છે તો બંકો થઈ ફરતો હેડે છે. શું કરવાનું કહો?
એટલે એ હરી, તમે ચા લઈને આયા છો ને તો હંગાત છે ને ગોઠિયાની તો જરૂર પડે નાસ્તા માટે. ઓવે.
એટલે તમારે શું ગોઠિયાનો વેપાર ચાલુ કરવો છે હવે? હે, કેવા લાગશે વાઘુબાના ગોઠિયા?
એ તો
હે?
ચાહકો માટે નહીં, તારા માટે જ છે કાળિયા, તારા મને.
ફક્ત ને ફક્ત દુશ્મન માટે નહીં બોલ્યા તારી.
ઓવે.
ખરેખર આપણી તો ગોમમાં કોઈ ઇજ્જત નહીં, બરોબર?
હા.
અને ઇજ્જત કેટલી વધી ગઈ યાર, કારણ કે વાત છે ને, વડીલ આયા નહીં, વડીલ.
એટલે વડીલ નહીં આયા ની એટલે છે ને, આ બે જણાને રોકવા વાળું કોઈ છે જ નહીં. જે ઊંધું કરવું એ કરી નાખો.
ખાલી અમારા ગામમાં ખાલી વડીલ અને ભરતજી ના હોય તો તો કોઈ બાકી ના રાખો.
રાતના 2 વાગે ગોમ વેચી ગયા, ખબર જ ના પડે. પણ કોઈ સત્તા મળતી નહીં, દબાય દબાય જ રાખે છે બધા.
હવે પણ આપણે હવે એક નક્કી કરવું છે કે આ વખત છે ને ચૂંટણીમાં તમને ઉભા રાખવા છે.
કને?
હા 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 હા. જયો પતંગ ચકે? હા, ચકા નહીં. એ પાઈ પપ્પા જો ચકાઈ દઉં, પપ્પાને ચકાઈ જો, પપ્પાને ચકાઈ હાલે જા.